દાહોદમાં પ્રજાસત્તાક પર્વની પૂર્વે સંધ્યાએ પોલીસ દ્વારા ત્રિરંગા યાત્રાનું આયોજન કર્યું હતું. દાહોદના પોલીસ હેડક્વાર્ટર્સ ખાતેથી પોલીસ દ્વારા વિશાળ તિરંગા યાત્રાનું આયોજન કરવામાં આવ્યું. આ યાત્રાને કનૈયાલાલ કિશોરી અને એસપી રાજદીપસિંહ ઝાલા દ્વારા લીલી ઝંડી આપી યાત્રાનો શુભારંભ કરવામાં આવ્યો. આ તિરંગા યાત્રામાં શહેરના વિવિધ સમાજના અગ્રણીઓ, પોલીસ કર્મચારીઓ, હોદ્દેદારો અને સ્કૂલના વિદ્યાર્થીઓ આ યાત્રામાં જોડાયા હતા. આ યાત્રા દાહોદ શહેરના મુખ્ય માર્ગો પર થઈ એ ડિવિઝન પોલીસ ચોકી પર રાષ્ટ્રગીત સાથે રાષ્ટ્રધ્વજને સલામી આપીને પૂર્ણ થઈ હતી, જેનો મુખ્ય ઉદ્દેશ દેશ પ્રત્યે, ત્રિરંગા પ્રત્યે લોકોને સન્માનની ભાવના, દેશપ્રેમની ભાવના જાગૃત થાય તથા લોકો દેશના પ્રતિ વફાદાર થાય તે હેતુથી આ યાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું.
દિનની ઉજવણી કરી રહ્યો છે ત્યારે દાહોદ જિલ્લામાં પણ દાહોદ જિલ્લાના પોલીસ વિભાગ દ્વારા અને પોલીસ વડાના માર્ગદર્શન દ્વારા દાહોદ જિલ્લામાં જે દાહોદ શહેર ખાતે જે તિરંગા યાત્રા કાઢવામાં આવી, એ તિરંગા યાત્રામાં દાહોદ શહેરના સામાજિક આગેવાનો પણ જોડાયા હતા, બાળકો પણ જોડાયા હતા અને આ યાત્રા દ્વારા લોકોમાં એક જાગૃતિનો મેસેજ જાય અને જે દેશ અમૃત મહોત્સવ પણ ઉજવી રહ્યો છે એ દેશની પણ એક આન બાન ને શાન લોકોમાં પણ જાગૃતતા આવે અને પ્રજાસત્તાક દિનની ઉજવણી લોકો ઘરે ઘરે પણ કરે એ વાત સાથે જે તિરંગા યાત્રા જે કાઢવામાં આવી એ દિવસ નિમિત્તે આપણે પોલીસ તંત્રનો પણ આભાર માનીએ અને તમામ નગરજનોને શુભેચ્છા પાઠવીએ છીએ.
Mahesh Verma, G T V news, Dahod.